નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો આગામી 5 દિવસના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા Gujarat માં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આવતીકાલે પણ રાજ્યના કેટલાક જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ પડી શકે છે. ઉત્તર દક્ષિણ Gujarat સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. નર્મદા, દક્ષિણ Gujarat, દીવ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં તેમજ ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આગામી 2-3 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. જોકે 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધશે, જેથી ઠંડીમાં પણ ઘટાડો થશે.
जो Gujarat रीजन के डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस पे होने हैं, वो डिस्ट्रिक्ट हैं आपके वलसाड, नवसारी, दादरा नगर हवेली, अहमदाबाद, गांधीनगर, अरावली, साबरकांठा, महिसागर और दाहोद। और सौराष्ट्र रीजन की बातें रह गई जहाँ पे मतलब लाइट रेन होने के चांसेस है आइसोलेटेड प्लेसेस में, वो जिले हैं आपके बोटा, भावनगर, अमरेली, गिर सोमनाथ और दीव। और डे 2 की बात करेंगे जहाँ पे आइसोलेटेड प्लेसेस पे हल्की बारिश होने के चांसेस है, वो जिले हैं वलसाड़, नवसारी, डांग, तापी, नर्मदा। और सौराष्ट्र रीजन की बात करेंगे तो उसमें अमरेली और भावनगर है जहाँ पे मतलब हल्की रेन होने के चांसेस हुए हैं आइसोलेटेड प्लेसेस पे। और टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद में 16 डिग्री सेल्सियस और गांधीनगर में 15 डिग्री सेल्सियस आज रिकॉर्ड हुआ है मिनिमम टेम्परेचर। और जो Gujarat स्टेट की बात करेंगे तो जहाँ पे मतलब मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो है नलिया 9 डिग्री सेल्सियस।
सर, क्या रीज़न है रेनफॉल का?
एक साउथ ईस्ट अरेबियन सी में एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है जिसके कारण मॉइस्चर फ्रीजिंग Gujarat स्टेट में हो रही है। तो जो मतलब जैसा कि मैंने बताया आज और कल में जिन जिलों पे बारिश होने के चांसेस है।
દેશમાં જેમ જેમ વિકાસની ગતિ વધી રહી છે તેમ તેમ વાતાવરણમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. અવારનવાર કમોસમી વરસાદ એ વાતાવરણ બદલવાની નિશાની છે. ત્યારે વાતાવરણ બદલાવ ઉપર અમદાવાદમાં ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાતાવરણ બદલાવને કેવી રીતે અટકાવી શકાય અથવા તો તેને કેવી રીતે સુધારી શકાય અને વાતાવરણ બદલાવાના શું શું કારણો છે તે તમામ બાબતો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આ ક્લાઇમેટ ચેન્જ એક એવો વિષય છે કે જેને જાણવાની બહુ જ જરૂર છે. અને હમણાં આપને ખબર હશે કે ગયા મહિને એક દુબઈની અંદર વિશ્વ લેવલની એક કોન્ફરન્સ થઈ ગઈ ક્લાઇમેટ ચેન્જ ઉપર. ક્લાઇમેટ ચેન્જ એટલે આબોહવા પરિવર્તન. વર્ષો વર્ષ જેમ જેમ પર્યાવરણનું ડિગ્રેડેશન થઈ રહ્યું છે એમ આબોહવા પરિવર્તનમાં પણ ફેરફાર થઈ રહ્યા છે. જ્યાં આગળ વરસાદ હતો ત્યાં આગળ હવે વરસાદ નથી પડતો અને રણ થતા જાય છે, અને જ્યાં રણ હતું ત્યાં પણ વરસાદ પડવાનું શરૂ થઈ જાય. આપણને ખ્યાલ છે કે અત્યારે આ વખતે પણ આ સિઝનમાં જો તમે શિયાળાની અંદર જુઓ તો જે અત્યાર સુધીની જે વર્ષોથી આપણે ઠંડીનો અનુભવ કર્યો એ આપણે ના થયો. તો આ ક્લાઇમેટની અસર થઈ રહી છે અને એની માટે એક અભ્યાસ કરવાની જરૂર છે. એની ઉપર આ જે ખેતીની પેટર્ન ઉપર શું અસરો થશે, ગરીબોની શું સ્થિતિ થશે, બીજા જે હવાના પોલ્યુશન છે એની શું અસર થશે. તો એક જનરલ અમે ટોક રાખી છે જેની અંદર એક સમજ ઊભી થાય લોકોમાં. અને ક્લાઇમેટ ચેન્જ પણ આવનાર વર્ષોમાં આ જેમ પર્યાવરણ એક શબ્દ નવો હતો એમ ક્લાઇમેટ ચેન્જ પણ નવો છે અને એની વિશે આ વાત કરવી બહુ જરૂરી છે.
યુવતીનો ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે. મયુરી નામની 25 વર્ષીય યુવતીનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું હતું. નડિયાદના વાણિયાવડથી ફતેપુરા જવાના રોડ વિસ્તારમાં આ ઘટના બનવા પામી હતી. યુવતી એક્ટિવા ઉપર જઈ રહી હતી, તે દરમિયાન ફતેપુરા રોડ વિસ્તારમાં ઘટના બનવા પામી હતી અને ચાઇનીઝ દોરીથી યુવતીનું ગળું કપાતા યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ યુવતીને સારવાર મળે તે પહેલા જ યુવતીનું મૃત્યુ નીપજ્યું હતું.
એ યુવતી ટુ વ્હીલર લઈને જતી હશે અને એને રસ્તામાં પતંગના દોરાથી ગળું કપાયું અને પછી બધા રિક્ષામાં લઈ આવ્યા. એને તાત્કાલિક ઘણું બધું લોહી ગયું હતું એટલે ઓપરેશન થિયેટરમાં શિફ્ટ કરી, પણ એ પહેલાં બિચારીનો જીવ જતો રહ્યો હતો. અને 20 કિલોમીટરની સ્પીડે પણ જો દોરો ઘસાય તો ઘણી ઈજા થતી હોય છે. અમે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી નડિયાદમાં સંતરામમાં આવેલી બ્લડ બેંક ઉપર જે દોરાથી બચવા માટેના સળિયા છે એ મફતમાં લગાડી આપીએ છીએ. છેલ્લા લગભગ 10 દિવસથી કામ ચાલે છે. એટલે બધાને વિનંતી છે કે પોતાની જાન બચાવવા આવા સળિયા મુકાવે અને જે એનો કોઈ કિંમત આપવાની હોતી નથી, તો પોતે જાગૃત બને અને હેલ્મેટ ના પહેરે તો કંઈ વાંધો નહીં, પણ આ દોરા માટે સળિયા તો મુકાવવા જ જોઈએ.
અને કામ કરીને ઘરે જતી હતી તો ગળામાં દોરો ભરાયો. દોરો ભરાયો એટલે ખાસું ચાલી, પછી પડી ગઈ. પડી એટલે બ્લડ બહુ નીકળ્યું કે લોકો જોઈ જોઈને નાસી ગયા, કશું સાધન આવ્યું નહીં અને ખાસી અડધો કલાક જેવું ત્યાં તરફડી. પછી અમને બધાને જાણ થઈ એટલે તરત લઈને મા Gujarat માં આવ્યા.
લૂંટના ઈરાદે તમંચા સાથે ઝડપાયેલા ખૂંખાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર ગઈકાલે મહેસાણા શહેરમાંથી તમંચા અને ગોળીઓ સાથે તેને ઝડપી પાડ્યો હતો. વિકાસ કુશવાહ નામનો આરોપી ઝડપાયો હતો. મહેસાણા એલસીબીના હાથે ઝડપાયેલા આરોપી મામલે નવો ખુલાસો થવા પામ્યો છે. બિહારના સોનાર જિલ્લામાં ધાડ પાડી હતી અને સોનપુર પોલીસ સ્ટેશન વિસ્તારની પંજાબ નેશનલ બેંકમાં ધાડ પાડી હતી. બેંકમાં ફરજ પરના પોલીસ કર્મચારીઓની હત્યા કરી હતી. બે પોલીસ કર્મચારીઓની હત્યા બાદ 13 લાખની લૂંટ પણ થઈ હતી. જૂનાગઢ શહેરની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવર બ્યુટિફિકેશનની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે જૂનાગઢના મેયર અને ડેપ્યુટી મેયરે જણાવ્યું હતું કે આ કામગીરી એક વર્ષમાં પૂર્ણ થયા પછી નગરની જનતાને એક નવું નજરાણું પણ જોવા મળશે. જૂનાગઢ નરસિંહ મહેતા સરોવરમાં રહેલું થોડું ઘણું પાણી કાઢવાની કામગીરી ચાલી રહી છે. લોકોમાં જળ સમસ્યાને લઈને ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાના શાસકોએ પણ કહ્યું હતું કે થોડીક ધીરજ જૂનાગઢ વાસીઓ પણ રાખવી પડશે, ત્યારે તેનું ફળ સારું મળશે અને હાલ સરોવરના પ્રથમ ફેઝની કામગીરી પણ ચાલી રહી છે.
જૂનાગઢમાં નરસિંહ મહેતા તળાવ કે જે જૂનાગઢની બરાબર વચમાં જ આવેલું છે, આ તળાવનું રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાંથીને સ્પેશિયલ જે રીતે ગ્રાન્ટ દેવામાં આવી, 60 કરોડ રૂપિયાના ખર્ચે હજી પહેલાં ફેઝનું કામ ચાલુ થઈ ગયું છે. તમે અત્યારે ઓછામાં ઓછા 400થી 500 કારીગરો કામ કરી રહ્યા છે. આ તળાવ જે બનવાનું છે એ જેમ લાખોટા તળાવ જામનગરની અંદર બન્યું છે એવું અદ્ભુત તળાવ બનવાનું. બાળકો માટે હોય, બુઝુર્ગ માટે હોય કે જૂનાગઢની પ્રજાજનોને, આ જ્યારે તળાવ બનીને તમે જોશો ને તો બધાને ખ્યાલ આવશે કે આ કેવું સુંદર પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અત્યારે ત્યાં બધી જગ્યાએ ખાસ કરીને પતરાની મારવામાં આવ્યા છે. તો જૂનાગઢની પ્રજાને હું ખાસ એટલા માટે કહું છું કે તમે કલ્પના નહીં કર્યું ને એનાથી પણ બેસ્ટમાં બેસ્ટ આ નરસિંહ મહેતા તળાવ બનવાનું છે.
જૂનાગઢના લોકોને એક આનંદની વાત છે કે જે નવું નજરાણું મળી રહ્યું છે. જ્યારે નરસિંહ મહેતા સરોવરનું નવું બ્યુટિફિકેશનનું કામ ચાલુ થઈ ગયું છે ને ટૂંક સમયમાં જ લોકો સમક્ષ આ એક નવું નજરાણું મળવાનું છે, તો આ કામ પૂરજોશમાં થઈ રહ્યું છે. અને આજે તમે જુઓ તો ત્યાં ખૂબ સારું કે જ્યાં લેક, 3 લેક બનવાના છે, વોકિંગ ઝોન બનવાનો છે, ફ્રૂટ ઝોન બનવાનો છે. એટલે આજે આપણે જોઈએ કે આપણા જૂનાગઢમાં આ ખૂબ આની જરૂર છે, તો આ જરૂર લોકોમાં ફરવાલાયક એક નવું સ્થળ બની રહ્યું છે, તો આપણા માટે ખૂબ આનંદની વાત છે.
માનવ શરીરમાં પાણીનું ખૂબ જ મહત્વ રહેલું છે. માણસ ભોજન વગર ચલાવી શકે પણ પીવાના પાણી વગર ન ચલાવી શકે. પણ પીવા માટે ઉપયોગમાં લેવાતું પાણી જો યોગ્ય ન હોય તો શરીરમાં તેની ગંભીર અસર પણ ઊભી થાય છે. આ માટે સરકાર દ્વારા દર વર્ષે ચોમાસા બાદ પીવાના પાણીના સ્ત્રોતનું પણ ટેસ્ટિંગ કરવામાં આવે છે. ઉત્તર Gujarat માં પાણીના કુલ 27,432 જેટલા સ્ત્રોત છે. આ પૈકી મહેસાણા સ્થિત સરકારી લેબોરેટરીમાં કુલ 14,324 સ્ત્રોતના પાણીનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, જે પૈકી 11,386 સ્ત્રોતનું પાણી પીવાલાયક હોવાનો રિપોર્ટ પણ સામે આવ્યો છે. જ્યારે ઉત્તર Gujarat માં 2,938 સ્ત્રોતનું પાણી પીવાલાયક નથી. આવા પાણીનો ઉપયોગ નહીં કરવા સંબંધિત ગામોને પણ સૂચના આપવામાં આવી છે.
બાદથી અત્યાર સુધીમાં ઉત્તર Gujarat ના 27,432 પીવાના પાણીના સ્ત્રોતમાંથી 52.22% સ્ત્રોતોમાંથી મળતા પાણીની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે, જેમાંથી 89.49% પાણીના સ્ત્રોતમાંથી પીવા માટે લેવાતું પાણી શુદ્ધ તેમજ 20.51% પાણીના સ્ત્રોત ફ્લોરાઇડ અને નાઇટ્રેટ જેવા તત્વોના કારણે દૂષિત થયું હોવાનું સામે આવ્યું છે. મહેસાણા જિલ્લા ઉપરાંત સમગ્ર ઉત્તર Gujarat માં પાણીના કુવાઓ, ટ્યુબવેલના પાણીના ટેસ્ટિંગ કરવામાં આવ્યા છે. 5 જિલ્લામાં દૂષિત પાણીના સ્ત્રોતોની સ્થિતિ જોઈએ તો બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ 1513 સ્ત્રોતોમાં દૂષિત પાણી છે. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં 520, મહેસાણા જિલ્લામાં 419, સાબરકાંઠા જિલ્લામાં 250 અને પાટણ જિલ્લામાં 236 પાણીના સ્ત્રોતોનું પાણી દૂષિત છે. આ પાણીનો ગ્રામ્ય વિસ્તારને ઉપયોગ નહીં કરવાની ભલામણ કરવામાં આવી છે. વર્તમાન સમયમાં ઉત્તર Gujarat ના મોટા ભાગના શહેરી વિસ્તારોમાં પાણી પુરવઠા યોજના થકી પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાં આ યોજનાઓ કાર્યરત નથી તેવા વિસ્તારમાં આજે પણ ટ્યુબવેલ અને અન્ય સ્ત્રોતથી પાણી મેળવવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં બહુચરાજી અને ખેરાલુ વિસ્તારના ગામોમાં સૌથી વધુ સેમ્પલ ફેલ થયા છે. ઉત્તર Gujarat ના 3767 ગામમાં પીવાના પાણી માટેના 27,432 સ્ત્રોત છે. આ સ્ત્રોતોમાંથી પાણી પીવાલાયક છે કે કેમ તે જાણવા દર વર્ષે ચોમાસાની ઋતુ પહેલા અને બાદમાં ચકાસણી કરાય છે. ગત ચોમાસા બાદથી અત્યાર સુધીમાં 14,324 સ્ત્રોતોની ચકાસણી પૂર્ણ થઈ ચૂકી છે, જેમાંથી 11,386 સ્ત્રોતમાંથી પાણી શુદ્ધ હોવાથી પીવાલાયક હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે 2938 સ્ત્રોતોમાંથી મળતું પાણી દૂષિત હોવાનું સામે આવ્યું છે. ફ્લોરાઇડ અને નાઇટ્રેટ સહિતના તત્વોના કારણે દૂષિત થયેલા પાણીના સ્ત્રોતોમાંથી મળતા પાણીને પીવાના ઉપયોગમાં નહીં લેવા ગ્રામ પંચાયતોને સૂચિત કરાઈ છે.
સર, અહીંયા ગામડાના ટ્યુબવેલના સેમ્પલ લેવામાં આવે છે અને ઈએસઆરના સેમ્પલ લેવાના છે, જેવા કે સંપ ને એવા બધા. અહીંના ફિલ્ડ એનાલિસ્ટ જે મૂકેલા છે તે સેમ્પલ લેવા જાય છે અને તે જે સેમ્પલ લઈને લેબોરેટરીમાં આપે છે અને લેબોરેટરીમાં ડીકોડિંગ થઈને મારે અહીંયા લેબમાં સેમ્પલ આવે છે. ગવર્મેન્ટના 15 પેરામીટર થાય છે: Total hardness, TDS, pH, conductivity, fluoride, nitrate એવા જેવા કે 15 પેરામીટર અહીંયા થાય છે. તે પેરામીટર ફિટ આવે તો પાસ જ કહેવાય અને 13 પેરામીટરમાં એક બી પેરામીટર અનફિટ આવે તો એ પાણી ન પાસ કહેવાય.
ઉત્તર Gujarat અને ખાસ કરીને મહેસાણા જિલ્લામાં ટ્યુબવેલ અને પાણીના કુવાઓમાં વર્ષોથી પીવાના પાણીમાં ફ્લોરાઇડનું પ્રમાણ વધુ હોવાની સમસ્યા સતાવી રહી છે. જો કે નર્મદા અને ધરોઈ જૂથ પાણી પુરવઠા યોજનાના કારણે મોટાભાગના વિસ્તારમાં આ સમસ્યા ઉકેલાઈ શકે છે. આમ છતાં આજે પણ કેટલાક વિસ્તાર એવા છે કે જે પીવાલાયક પાણીથી વંચિત છે, જે વર્તમાન સમયમાં આવેલા પાણીના પરિણામથી સાબિત થાય છે. Mayur Raval, Nirman news, Mehsana.
NRI મહિલા સાથે જામનગરના બે ભત્રીજાઓએ રૂપિયા 5.71 કરોડની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે યુકેમાં રહેતા ફઈની બોગસ સહી કરીને બેંક ખાતામાંથી રકમ ઉપાડી લીધી હતી. એનઆરઆઈ મહિલા જામનગરમાં આવ્યા બાદ બંને ભત્રીજાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવતા બંને ભત્રીજાઓની પોલીસે પણ અટકાયત કરી હતી.
જેની અંદર જે ફરિયાદી છે દિવ્યાબેન વાઇફ ઓફ વિપુલભાઈ વોરા, જે પોતે યુકે ખાતે રહે છે અને આ ગુનાના જે બંને આરોપી છે એ એમના મોટા ભાઈના દીકરા થાય છે. જે આરોપીના નામ છે કુણાલ વિનોદરાય શાહ અને કેયુર વિનોદરાય શાહ. આ ગુનાની વિગત એવી છે કે આ જે ફરિયાદી બેન છે પોતે યુકે ખાતે રહે છે અને અગાઉ એમનું જે બેંક એકાઉન્ટ હતું એ બોમ્બે ખાતે હતું અને જ્યારે એ અહીંયા કોઈ પ્રસંગોપાત સામાજિક કામે અહીંયા ભારત ખાતે આવતા ત્યારે એમને નાણાંની કોઈ જરૂરિયાત હોય તો મુંબઈ ખાતે જવું પડતું હતું. જેથી આ બંને જે આરોપી છે એમના ભાઈના દીકરા થાય છે, એમના કહેવાથી એમણે જામનગરની અંદર એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકની અંદર તેમના કહેવાથી અહીંયા એકાઉન્ટ ખોલાવેલા અને આ જે કંઈ બેંકનું સાહિત્ય હોય એ આ ફરિયાદીને એમના બંને ભત્રીજાઓને રાખવા માટે આપેલું હતું. આ દરમિયાન ફરિયાદી બેનની જાણ બહાર તેમને એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકના ખાતાઓમાંથી ટુકડે ટુકડે અલગ પૈસા ઉપાડી અને કુલ્લે 5 કરોડ અને 71 લાખ જેટલા રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધેલા અને જે આ કુણાલ છે એ કેનેડા ખાતે રહે છે, તો 4 કરોડ ઉપરાંતની જે રકમ હતી એ એમના કેનેડા ખાતેના જે એકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરાવી લીધેલા હતા. અને જે રિટેલ આઉટવર્ડ રેમિટન્સ ફોર્મ આવે એની અંદર ફરિયાદીની બોગસ સહીઓ કરેલી હતી, જે અનુસંધાને જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં 406, 420, 465, 468, 471, 114 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક તેમજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રાજપીપળા જેલમાં ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, તેમના પરિવારે પણ ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. જોકે લોકસભા ચૂંટણી ટાણે જેલમાં બે બે મુખ્યમંત્રી કોઈ ધારાસભ્યને મળવા આવે એ Gujarat સહિત સમગ્ર દેશમાં પ્રથમવાર બનેલી મોટી રાજકીય ઘટના છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વન વિભાગના કર્મચારીઓને માર મારવા અને ધમકાવવાના કેસમાં ઘણા સમયથી જેલમાં છે, ત્યારે આજે ચૈતર વસાવાને મળવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવ્યા હતા. બંને મુખ્યમંત્રીઓ આજે નર્મદા જિલ્લાની રાજપીપળા ખાતે આવેલી જિલ્લાની જેલમાં ગયા હતા અને બંને મુખ્યમંત્રીઓએ એક મુલાકાતીની જેમ અંદર જઈને ચૈતર વસાવા અને તેમના પત્ની શકુંતલાબેન વસાવા સાથે 15થી 20 મિનિટ સુધી ખાસ વાતચીત કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રી સહિત ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષા વસાવા, ચૈતરભાઈના સાસુ અને અન્ય એક પુરુષ સંબંધીએ પણ જેલમાં રહેલ ચૈતર વસાવા અને તેમના પત્નીની મુલાકાત લીધી હતી. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેર સભા યોજવામાં આવી હતી. તેમજ એક તરફ ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે બીજી બાજુ તેઓને 2024 ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર પણ જાહેર કરી દેવામાં આવ્યા હતા.
और जनता इनको उखाड़ के अब इनकी हद हो गई है। सर से पानी उतर गया है इनके अत्याचार का, इनकी तानाशाही का, जिसको मर्जी पकड़ के जेल में डाल देते हैं। चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं। जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफआईआर करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया। कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल 20 जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे और हमें पूरी उम्मीद है कि जनता उनको जिताएगी।
केस बना के ये जेल में फेंक रहे हैं। तो ये डिक्टेटरशिप है, ये ज़्यादा देर नहीं चलेगी तानाशाही। और चैतर वसावा हमारे बहुत बड़े नेता हैं और जिन्होंने लोगों की लड़ाई लड़ी और उनके घर में उनकी धर्मपत्नी को भी पकड़ के जेल में डाल दिया। तो कल की जो रैली थी उसमें जो लोगों में गुस्सा, आक्रोश नजर आ रहा था, वो यही इस बात का संकेत है कि आदिवासी समाज अपना अपमान समझ रहा है इस बात को कि हमारी बहू बेटियों को भी आप अंदर कर रहे हो। तो जरूर जो आदिवासी समाज है वो चैतर वसावा के लिए खड़ेगा, चैतर वसावा के लिए लड़ेगा और जिसके लिए लोग लड़ने लगे उसको कोई नहीं हरा सकता।
અને ચૈતરભાઈને તેમજ તેમના ધર્મપત્નીને ખોટી રીતે જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવંત માન સાહેબે જેલમાં એમની સાથે અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. Gujarat માં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને Gujarat ના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો પર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે Gujarat ના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે. ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું છે.
ચૈતર વસાવાને આપમાંથી ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કરતા સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવા આવે કે ગમે તે આવે, અમે 6 ટર્મથી જીતતા આવ્યા છીએ અને જીતીશું. આમ આદમી પાર્ટી લોકસભાના ઉમેદવાર જાહેર કરે કે કોંગ્રેસ કરે, આજે ભાજપ છેલ્લા 6 ટર્મથી આ સીટ જીતે છે. આપવાળાનું કોઈ જ અસ્તિત્વ નથી. ભરૂચમાં 7 વિધાનસભામાંથી 6 ભાજપ પાસે છે. આપવાળા એવું વિચારે છે કે દિલ્હી અને પંજાબમાં અમારી સરકાર છે એટલે Gujarat માં અમે જીતીશું, તો એવું નહીં ચાલે.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની, કારણ કે ભરૂચ 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે અને અમારી એક વિચારધારા છે. જ્યારે આપવાળાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને Gujarat માં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ Gujarat માં મળી જશે, પણ એ એમને આ વહેમ છે. આ Gujarat છે, Gujarat માં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી.
હાલ આ સમગ્ર ઘટનાને લઈને કહી શકાય કે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી રહી છે. ત્યારે બીજી બાજુ ભરૂચ લોકસભાની સીટ છેલ્લા 6 ટર્મથી ભાજપના મનસુખ વસાવાના નામે છે. તેવામાં ભરૂચ લોકસભા સીટ ઉપર આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવાનું નામ જાહેર થતાં નર્મદા અને ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાવો વધી ગયો છે.
Gujarat જ નહીં પરંતુ સમગ્ર દેશની આ પ્રથમ એવી ઘટના હશે કે એક ધારાસભ્ય જેલમાં છે ત્યારે તેને સમર્થનમાં બે મુખ્યમંત્રી તેમને મળવા આવ્યા હોય. હાલ વાત કરીએ આપણે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કે જેઓ આમ આદમી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય છે અને હાલ તેઓ પર જે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કેસ કરવામાં આવ્યો છે અને છેલ્લા 1.5 મહિનાથી તેઓ રાજપીપળાની જેલમાં હાલ છે અને તેઓની કહી શકાય કે જામીન અરજી પણ કોર્ટે ભગાવી દીધી છે. ત્યારે જે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેઓ હાલ તેઓને મળવા આવ્યા હતા અને તેઓની સાથે સાથે કહી શકાય કે તેઓનો કાફલો હતો, સાથે સાથે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો હતા અને હાલ તેઓએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મુલાકાત લીધી છે અને તેઓએ જાહેર પણ કર્યું છે કે ભરૂચ લોકસભાની સીટ પરથી ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા છે તેઓ ઉમેદવારી કરશે. ત્યારે હાલ તો કહી શકાય કે જે નર્મદા જિલ્લામાં રાજકારણ છે તેમાં ગરમાવો આવ્યો છે અને હાલ 2024ની જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને ખાસ કરીને અરવિંદ કેજરીવાલે દિલ્હી ગાંધીનગર ખાતે પણ કોંગ્રેસ સાથે બેઠક કરી હતી. એટલે કે કહી શકાય કે જે Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને હાલ તો જે કહી શકાય કે ગરમાવો આવ્યો છે અને નર્મદા જિલ્લામાં પણ જે ભરૂચ લોકસભા સીટ છે તે કહી શકાય કે આવનારી 2024ની લોકસભાની ચૂંટણીમાં હોટ ફેવરિટ રહેશે. ત્યારે હાલ તો જે દિલ્હીના મુખ્યમંત્રી છે અને પંજાબના જે મુખ્યમંત્રી છે તેઓએ ધારાસભ્યની મુલાકાત લીધી છે અને તેઓ હાલ કહી શકાય કે તેઓ પરત ગયા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, નર્મદા.
Gujarat સરકાર ગરીબોને મફતમાં ઘઉં અને ચોખાનો જથ્થો આપે છે. ગરીબ પરિવાર બે ટાઈમ રોટલો ખાઈ શકે તે માટે સરકાર મફત અનાજ આપે છે, પણ ગરીબ પરિવારના ઘર સુધી પહોંચેલું સરકારનું વિનામૂલ્યે આપવામાં આવતું અનાજ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપીને ખરીદી લેવાનું રેકેટ સામે આવ્યું હતું. મહેસાણા જિલ્લામાં ગરીબ અને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારની સસ્તા અનાજની દુકાનોમાંથી ઘઉં ચોખાનો મફતમાં જથ્થો મેળવતા લાભાર્થીઓ પાસેથી લોભિયા વેપારીઓ ઘરે લઈ જઈને રૂપિયાની લાલચ આપીને અનાજનો જથ્થો ઉઘરાવી લેવાનો મામલો સામે આવતા તંત્ર પણ હરકતમાં આવ્યું હતું.
Gujarat માં સરકાર સસ્તા અનાજની દુકાનો મારફતે Gujarat ના ખૂણે ખૂણે રહેતા ગરીબ પરિવારોને મફત ઘઉં, ચોખા જેવા જીવન જરૂરી અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાનોમાંથી આપવામાં આવે છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો બારોબાર વેચી મારવામાં આવતો હોવાના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. પરંતુ મહેસાણા જિલ્લામાં સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબ લાભાર્થીઓને આપવામાં આવતો અનાજનો ઘઉં ચોખાનો જથ્થો લાભાર્થીઓના ઘરેથી ઉઘરાવી લેવાનો કિસ્સો સામે આવ્યો છે. આ વાત છે ઊંઝા તાલુકાના ગામડાઓની. ગામડાઓમાં વસતા ગરીબ પરિવારો સસ્તા અનાજની દુકાનોમાંથી મોટી સંખ્યામાં મફતમાં ઘઉં ચોખાનો જથ્થો મેળવે છે. ગરીબ લાભાર્થીઓએ પોતાના બે ટંકના ભોજન માટે લીધેલા અનાજના જથ્થાનું બારોબારિયું કરવાનું શરૂ કરી દીધું છે. આ પાછળનું કારણ ગામડે ગામડે અને શહેરોમાં ગરીબ વિસ્તારની ગલીઓમાં ફરી સસ્તા અનાજની દુકાનમાંથી મફતમાં મેળવેલા અનાજનું મૂલ્ય આપી ખરીદનાર લોભિયા વેપારીઓ ઘરે ઘરે જઈને લાલચ આપી રહ્યા છે. લાભાર્થી ગરીબ પરિવારના ઘરે જઈને મફતમાં આવેલા અનાજનો ભાવ 20 રૂપિયા કિલો આપતા હોવાથી ગરીબ પરિવારો પણ મફતમાં મેળવેલા અનાજમાંથી રોકડી કરી લેવાની લાલચમાં અનાજનો જથ્થો વેચી મારે છે. આ કારણે લોભિયા વેપારીઓ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપીને ગરીબના મોઢાનો કોળિયો છીનવી રહ્યા છે. આ સમગ્ર મામલે અનાજ ખરીદવા ઘરે ગયેલા વેપારીઓ વજન કાંટો અને અનાજ ભરવાનો થેલો લઈને ઘરે ઘરે ફરતા હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે.
જો કોઈ વ્યક્તિ આવા અનાજની માગણી કરતું હોય અને વેચાણ ફરીથી લેવા માંગતું હોય, જે સસ્તા અનાજ દુકાનેથી લેવા હોય, તો આવા વેપારીઓ પર કડક પગલાં લેવા માટે ડીએસઓશ્રીને સૂચના આપીએ છીએ કે તપાસ કરે અને જો કોઈ એમાં દોષિતો હોય તો એમની ઉપર યોગ્ય કાર્યવાહી કરે. આ કોઈ સરકારી પેલામાંથી તો જતું નથી, કોઈ વ્યક્તિગત રીતે જો આપવા માંગતું હોય પણ જો એ સાથે સંકળાયેલા અમારા જ સરકારના કોઈ દુકાનદારો હોય તો એ વ્યાજબી વાત નથી. ના, વેચી તો ના શકે, એ એમના ઉપયોગ માટે જ આપણે આપીએ છીએ.
ઊંઝા તાલુકામાં ગરીબ લાભાર્થીઓના ઘરે ઘરે જઈને સરકારી અનાજનો જથ્થો ખરીદવાના વિડીયો સામે આવતા તંત્ર એલર્ટ થયું છે. ગરીબ પરિવારના આહાર અને પોષણ માટે તેના ઉપયોગમાં આપવામાં આવેલા જથ્થા લાભાર્થીઓ બારેબાર વેચી મારે છે અને ગરીબનો કોળિયો છીનવતા લોભિયા વેપારી મામલે અધિક કલેક્ટરે જિલ્લા પુરવઠા વિભાગને સૂચના આપી છે. આ ઉપરાંત લાભાર્થીઓના ઘરેથી અનાજનું બારોબારિયું કરવામાં પુરવઠા વિભાગનો સ્ટાફ સંડોવાયેલો છે કે નહીં તેની પણ તપાસ કરવા અધિક કલેક્ટરે આદેશ કર્યા છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો આપવામાં હંમેશા સરકારી તંત્રની જ ટીકા થતી હોય છે, પરંતુ હવે સસ્તા અનાજનો લાભ લેનાર ગરીબ પરિવારો પણ મફતનું અનાજ બારોબાર વેચતા તેવો કિસ્સો સામે આવ્યો છે અને ત્યારે મહેસાણા જિલ્લા તંત્ર પણ ચોંકી ગયું છે અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. Mayur Raval, Nirman news, Mehsana.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.